ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah સૌરાષ્ટ્રની મુલાકાતે આવે છે અને બંધબારને કેટલાક નેતાઓ સાથે ચર્ચા થાય છે, જેને લઈને હવે સૌરાષ્ટ્રમાં હડકંપ મચવાનો છે અને ઘટના ઘટવાની છે જૂનાગઢમાં. શું છે ઘટના, કોની વચ્ચે મિટિંગ થઈ અને શું વિગતો છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Bharatiya Janata પાર્ટીએ કોંગ્રેસ માટેના દરવાજા ખુલ્લા રાખ્યા અને તેના કારણે 77 બેઠક મેળવનાર કોંગ્રેસ હવે 17 બેઠકો ઉપર પહોંચી ગઈ છે. કોંગ્રેસનો મોટાભાગનો માલ હવે ભારતીય જનતા પાર્ટીમાં જતો રહ્યો છે. આવી જ રીતના કોંગ્રેસના નેતા harsahd ribadiya, જે visavadar થી ચૂંટણી લડતા હતા, તેમણે પણ કોંગ્રેસને ટાટા બાય બાય કહ્યું અને ભાજપનો હાથ પકડી લીધો. પણ visavadar માં જ્યારે ચૂંટણી થાય છે ત્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર bhupat bhayani ચૂંટણી જીતી જાય છે. પણ હવે તો ભૂપતભાઈ પણ આમ આદમીને છોડી ભારતીય જનતા પાર્ટીમાં પહોંચી જાય છે. પણ ભૂપતભાઈ ચૂંટણી જીત્યા તેને Harshad Ribadiyaએ કોર્ટમાં પડકારી હતી, જેના કારણે Bhupat Bhayaniએ સીટ ખાલી કર્યા પછી પણ ચૂંટણી પંચે ચૂંટણી ન કરી, કારણ કે મામલો કોર્ટને આધીન હતો. એના કારણે visavadar ની ચૂંટણી શક્ય બની નહીં. કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah જ્યારે સૌરાષ્ટ્રની મુલાકાતે આવ્યા ત્યારે સૂત્રોના જણાવ્યા પ્રમાણે તેમણે Harshad Ribadiyaને બોલાવીને સૂચના આપી હતી કે હવે સરકાર ઈચ્છે છે કે visavadar ની ચૂંટણી થાય, માટે તમારે હાઈકોર્ટમાં કરેલી પિટિશન પાછી ખેંચવાની છે, એવું સૂત્રોનું કહેવું છે. જો harsahd ribadiya Gujarat હાઈકોર્ટમાં કરેલી ચૂંટણી અને visavadar ની ચૂંટણીને પડકારવા માટે તેમણે માગેલી દાદ પાછી ખેંચવાની અરજી આપે તો હવે visavadar માં ફરી ચૂંટણી આવશે. જોવાનું એટલું જ છે કે Harshad Ribadiyaનું શું થશે, ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે કે પછી આવીને મૂર્ખ બનવા જેવી સ્થિતિ નિર્માણ થશે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમારી સાથે વાત કરતા રહેજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.